અરવલ્લીની આંગણવાડીમાં ચણામાંથી જીવાત નીકળી. ધાત્રી લાભાર્થીઓને અપાતા ચણાના પેકેટમાંથી જીવાત નીકળી. ચણામાંથી જીવાત નીકળ્યાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મહિલા અને બાળ વિકાસની યોજનાના ધાન્યમાં જીવાત જોવા મળી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા દેવાંગ. દેવાંગ, પહેલા તો મધ્યાહન ભોજનમાં જીવાત નીકળતી હતી, હવે જે ધાત્રી લાભાર્થીઓને માતાઓને પોષણ મળી રહે એ માટે જે અનાજ આપવામાં આવે છે એમાં પણ જીવાત, શું માહિતી?
બિલકુલ, વાત કરવામાં આવે તો અરવલ્લીમાં મહિલા અને બાળ વિકાસની યોજનાના ધાન્યમાં જીવાતનો વીડિયો સામે આવ્યો છે, જ્યાં આ વીડિયો મેઘરજ પંથકના એક આંગણવાડી કેન્દ્રનો હોવાનું સામે આવ્યું છે. જાગૃત નાગરિક દ્વારા આ વીડિયો વાયરલ કરવામાં આવ્યો હતો. આંગણવાડી કેન્દ્ર દ્વારા જે ધાત્રી લાભાર્થીઓને આપવામાં આવતા મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાના જે ચણાનું પેકેજ વેચવામાં આવે છે તેની અંદર હાલ જે જીવાત છે તે વિડીયોમાં સ્પષ્ટપણે દેખાય છે. ત્યારે હાલ આજે ગુણવત્તાયુક્ત ખોરાકની ગુણવત્તા સામે અનેક પ્રશ્નો ઉત્પન્ન થયા છે. હવે એ જોવું રહ્યું કે આઈસીડીએસ વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. જી
જી દેવાંગ, આભાર આપનો તમામ માહિતી બદલ. અરવલ્લીની આ ઘટના દ્રશ્યોમાં અમે આપને બતાવી રહ્યા છીએ. ધાત્રી માતાઓને જે પૂરતો આહાર મળી રહે, પૂરતું પોષણ મળી રહે એ માટે જે અનાજ આપવામાં આવતું હોય છે તે પેકેટમાં જીવાત હોય એ પ્રકારનો વીડિયો સામે આવ્યો છે. એના ઉપરથી સવાલ એ ઉપસ્થિત થાય કે ધાત્રી માતાઓને પોષણ મળી રહે એ માટે આ અનાજનું વિતરણ કરવામાં આવતું હોય છે સરકારશ્રી તરફથી સરકારી યોજના અંતર્ગત, પરંતુ જો આ પ્રકારની જીવાત હોય તો ધાત્રી માતાઓ બીમાર પડે કે પછી એને પોષણ મળે એ સૌથી મોટો સવાલ ઊભો થાય છે. કેમ સરકારી અનાજમાં આ પ્રકારની ગોલમાલ ચાલે છે તેને લઈને પણ એક સવાલ ઊભો થાય છે. જ્યારે અંદર આટલી બધી જીવાત દેખાઈ રહી છે, કદાચ એ પેકેટને જો ખોલવામાં આવે તો એક પણ ચણો એમાંથી વ્યવસ્થિત નીકળી ના શકે.